તો વાત કરીએ સુરતની, તો સુરતના વીસ જેટલા પ્રવાસીઓ નેપાળમાં હિંસા અને બ્લેકઆઉટમાં વચ્ચે ફસાયા છે, પરંતુ સુરત લોકસભાના સાંસદ મુકેશ દલાલની દરમિયાનગીરીથી તેઓને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. કાઠમંડુમાં ફસાયેલા આ તમામ પ્રવાસીઓ બેંક અધિકારીઓ છે અને સાંસદ મુકેશ દલાલે પીએમ મોદીની સૂચનાને અનુસરી નેપાળ એસએમબીના અને વિદેશ મંત્રાલયનો સંપર્ક કર્યો હતો અને મદદ મેળવી હતી. ત્યારે વિડીયો કોલ મારફતે પ્રવાસીઓ સાથે વાતચીત કરી તેમને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. સુરક્ષિત હોવાની ખાતરી પણ કરવામાં આવી હતી. ત્યારે હવે સુરક્ષિત રીતે બહાર આવ્યા બાદ તમામ પ્રવાસીઓને, જે તમામ પ્રવાસીઓ છે, તમામ પ્રવાસીઓએ હાલ તો રાહતનો શ્વાસ લીધો છે.
પરમ દિવસે મારી પર એક ફોન આવ્યો હતો કે સાહેબ, અમે લોકો વીસ જણ સુરતના અને ગુજરાતના અન્ય લોકો પણ નેપાળમાં ફસાયા છે. હાલ અમે લોકો સફારી રિસોર્ટમાં કાઠમંડુમાં છે. બહાર પરિસ્થિતિ ખૂબ ગંભીર છે, આગજની મોટા પાયા પર ચાલે, તોફાન મોટા પાયા પર છે અને અમારા વીસ સહિત સુરતના પણ અન્ય લોકો છે અને ગુજરાતના પણ છે અને દેશના પણ છે, તો આપ સરકારનો સંપર્ક કરીને અમને ત્યાંથી બહાર કાઢો. એટલે મેં વિદેશ મંત્રાલયનો સંપર્ક કર્યો હતો અને નેપાળમાં ભારતની એમ્બેસીનો સંપર્ક કર્યો હતો. નરેન્દ્રભાઈ મોદી સાહેબની સીધી સૂચના અને મોનિટરિંગ હેઠળ નેપાળ એમ્બેસીએ તાત્કાલિક કાર્યરત થઈને મને મેલ પણ કર્યો હતો કે ભાઈ, આ આ લોકો અત્યારે હાલ સલામત છે અને જેવો આગળનો રસ્તો ક્લિયર થશે અને અમને એવું લાગશે કે આગળ કોઈ આ લોકોની સંપૂર્ણ સલામતી છે, તો અમે એ લોકોને ધીમે ધીમે બહાર કાઢતા જઈશું. એવો મેલ પણ મારી પર આવ્યો હતો. અને ગઈકાલે એ લોકોને ચિનફંડમાં હતા, ચિનફંડમાં પણ રાતે રોકાયા અને ત્યાં આગળ પણ હોટલ.